Vapi શહેરમાં પોલીસને મોટી સફળતા મળી છે. વલસાડ જિલ્લા એસઓજીની ટીમે વાપી ટાઉન પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં બલીઠા બ્રિજ પાસે ગોઠવેલી કામગીરી દરમિયાન એક આરોપીને હાઇબ્રિડ ગાંજાના મોટા જથ્થા સાથે ઝડપી પાડ્યો હતો. પોલીસે આરોપી નસીરુદ્દીન શરીફ ખાન, રહેવાસી વાપી અને મૂળ ઉત્તર પ્રદેશનો કબજે લીધો હતો. તેની પાસેથી અંદાજે ઝીરો પોઈન્ટ નવસો સત્તાણું કિલો હાઇબ્રિડ ગાંજો મળ્યો હતો, જેની બજાર કિંમત આશરે ચાળીસ પોઈન્ટ સત્તાણું લાખ જેટલી થાય છે. માહિતી મુજબ આ જથ્થો આંતરરાષ્ટ્રીય સ્તરે હેરાફેરી થવાનો હતો, જેને એસઓજી ટીમે સફળતાપૂર્વક રોકી દીધો. આરોપી ગાંજાનો જથ્થો લઈને એનએચ ફોર્ટી એઇટ પર બલીઠા બ્રિજ પાસે પહોંચતા જ પોલીસે તેને દબોચી લીધો હતો. આરોપી વિરુદ્ધ એનડીપીએસ એક્ટ હેઠળ ગુનો નોંધાયો છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. પોલીસને શંકા શંકા છે કે આ નશીલા પદાર્થોની હેરાફેરી આંતરરાષ્ટ્રીય કાવતરાનો હિસ્સો હોઈ શકે છે.